Rmc દ્વારા કાલાવડ રોડ ઉપર game zone બનાવવા બાબતે હવે આમ આદમી પાર્ટી રાજકોટ પણ મૈંદાને.
કેવી સર્કલ પાસે અત્યારે તમે જોઈ રહ્યા છો, હું કહીશ મારા મિત્રને કે દેખાડે, અત્યારે અહીંયા game zone બનવા જઈ રહ્યો છે જે ખૂબ જ જોખમી છે. અને આ વિષય ઉપર ચર્ચા કરવા માટે મારી સાથે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ પિયુષભાઈ મારી સાથે છે અને બીજા કાર્યકર્તાઓ જોડાઈ ગયા છે ચર્ચા કરવા માટે. તો શું નામ આપનું?
તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. અત્યારે જે આ કેકે હોલ બ્રિજની નીચે ગેમિંગ ઝોન બની રહ્યું છે, ખરેખર એ ગેમિંગ ઝોન બિનકાયદેસર ગણાય, કારણ કે ભાજપના બનાવેલા પુલ અત્યાર સુધી એક પણ સાજા રહ્યા નથી. આપ સૌ મિત્રોને ખ્યાલ છે અને ખાસ હું હેલો સૌરાષ્ટ્રનો આભાર માનું છું કે આ મુદ્દાને ઉજાગર કરવા માટે આજે એક પ્રસ્થાપિત તરીકે મને બોલાવ્યો છે. મેં હમણાં પણ આ બ્રિજ વિશે થોડા સમય પહેલાં પણ પોસ્ટ મૂકેલી હતી કે ભાઈ, જેટલા પુલ બન્યા છે એ ભાજપના ભ્રષ્ટાચારથી બનાવવામાં આવ્યા છે ને એમાં પણ આ game zone કહેવામાં આવે છે કે 8 કરોડના ખર્ચે આ game zone બનાવવામાં આવી રહ્યું છે. તો ખરેખર અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા કોઈ જાતની છે નહીં. સામે બંને બાજુ સ્કૂલ છે. જે બાળકો અહીંયા રમવા આવશે એના માટે ખુશીની વાત હશે, પણ દુઃખની વાત એ પણ છે કે ખરેખર game zone જો રેસકોર્સના ગ્રાઉન્ડમાં બનાવવામાં આવે, શાસ્ત્રી મેદાનની અંદર બનાવવામાં આવે તો એ સારી વાત કહેવાય. પણ આ તો પુલ છે, ગમે ત્યારે કોઈ ભૂકંપનો આંચકો આવ્યો અને અંદર બાળકો હશે તો એની જવાબદારી કોણ લેશે? બીજી વાત એવી પણ જાણવા મળી કે જયમીનભાઈ ઠાકરે મૌખિક જવાબદારી લીધી, તો મૌખિક થોડું ચાલશે. હું પણ એવું કહી દઉં કે ભાઈ, રેસકોર્સમાં બનાવી નાખો, પણ એના માટેની કાગળીય પ્રોસિજર હોય એ થવી જોઈએ અને જગ્યા ફાળવવામાં આવે. 8 કરોડના ખર્ચે આપ જોઈ શકો છો કે જે આ લોખંડના દરવાજાથી બનાવવામાં આવેલું ગેમિંગ ઝોન ટૂંક સમયની અંદર શરૂ જ થવાનું છે. તો રાજકોટની જનતા અને રાજકોટના બાળકો માટે સારી વાત કહેવાય, પણ પુલ નીચે બને છે ને ભયંકર ખરાબ વાત છે. અહીંયા ના થવું જોઈએ.